વલસાડ જિલ્લામાં ઉપરવાસમાં ધોધમાર વરસાદ. ઉપરવાસમાં વરસાદના કારણે જિલ્લા 37 રસ્તાઓ બંધ થયા. ધરમપુર તાલુકાના 20, કપરાડા તાલુકાના 10, વલસાડ અને પારડી તાલુકાના ત્રણ ત્રણ અને ઉમરગામનો એક. વલસાડ જિલ્લામાં ઉપરવાસમાં વરસાદના કારણે નદીની સપાટીમાં સતત વધારો. નદીની સપાટીમાં વધારો થતાં જિલ્લામાં નીચાણવાળા વિસ્તારોમાં અલર્ટ. જિલ્લા કલેક્ટર અને NDRF ટીમ દ્વારા નીચાણવાળા વિસ્તારમાં નિરીક્ષણ કરાયું. નીચાણવાળા વિસ્તારના લોકોને સાવચેત રહેવા સૂચના અપાઈ.
વલસાડમાં જો મોન્સૂન પ્રિપેરેડનેસ માટે મે મહિનામાં બે મિટિંગો થઈ હતી અને પછી કાલે એક મિટિંગ થઈ હતી. અત્યારે બારિશ પડી રહ્યો છે. કાલે છની છ તાલુકામાં વરસાદ થઈ છે. સૌથી વધારે વરસાદ આપને ધરમપુર અને કપરાડા તાલુકામાં થઈ છે. અત્યાર સુધી કોઈ હ્યુમન કે એનિમલ ડેથનો આપણે પાસે કોઈ રિપોર્ટ નથી, અત્યાર સુધી નથી થઈ. ટોટલ આજ સવાર સુધી 10 રસ્તાઓ જેટલા બંધ હતા. આમાંથી 8 પંચાયતના હતા, 2 સ્ટેટ હાઈવેના હતા. અને અત્યારે જો ખબર આવી છે, અત્યાર સુધી ટોટલ 37 રસ્તાઓ બંધ છે વોર્નિંગના ભાગરૂપે. આમાંથી 34 પંચાયતના છે અને 3 સ્ટેટના છે. આ જો રસ્તાઓ છે એના ઉપર કામ ચાલી રહ્યું છે. એના સિવાય આપણે પાસે હેલ્પ કરવા માટે NDRFની એક યુનિટ આવી છે કાલે સવારે 5 વાગે. આમાં 26 લોકો છે. એમના પાસે પણ 4 લાઈફ બોટ છે, બોટ છે અને એમના પાસે પણ ઇક્વિપમેન્ટ્સ છે, રોપ અને લાઈફ બોય આ બધા. આના સિવાય મામલતદાર જેટલા પણ છે આપણે પાસે છે મામલતદાર, એના પાસે પણ પૂરતું સંખ્યામાં ઇક્વિપમેન્ટ્સ ઉપલબ્ધ છે. 4 નગરપાલિકા આપણે પાસે છે, ચારેની ચાર નગરપાલિકા પાસે પૂરતું પ્રમાણમાં ઇક્વિપમેન્ટ્સ ઉપલબ્ધ છે. અને બધી જો આપણે ઓફિસર્સ છે, રેવન્યુના ઓફિસર્સ હોય કે પંચાયતના ઓફિસર્સ હોય કે ચીફ ઓફિસર્સ જો છે નગરપાલિકા એમના ઓફિસર હોય, આ બધા ફિલ્ડ ઉપર જ છે અત્યારે અને સારી રીતે કામ કરી રહ્યા છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.